નાની વાતમાં આપણે આજે જામનગરમાં પ્રભુ શ્રી ગોપાલલાલજી અને ગોપેન્દ્રલાલજી બિરાજે છે ત્યારે જામનગરની જુવતી વૃંદે ગોપેન્દ્ર લાલની ને ઘેરી વળ્યા અને જે દર્શન કર્યા છે એ આપણે આજે લીલાનું પાન કરીએ. આની પહેલાં આપણે છાયાનું જોયું હતું, હવે આજે જામનગર જોઈએ. પાંચ પાના નંબર પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર છાસઠ ઉપરથી પાના નંબર પાસઠ ઉપરનો નીચેનો ફકરો. સાથે ગોપાલલાલ સાથે રસિક રસરાજ પધાર્યા છે, તેથી વૈષ્ણવ સૃષ્ટિને અનેરો આનંદ ઉલ્લાસ ઉભરાણો છે. સર્વ કોઈ પોતાનું તન મન ધન સર્વસ્વ ન્યોછાવર કરીને પોતાના પ્રાણ વલ્લભને અતિ લાડ લડાવવામાં રસ ઘેલા બની ગયા છે. તેમાં પ્રજ વનિતાઓ તો પ્રેમ વિવશ બની ગઈ છે. વ્રજ નારીએ તો પ્રભુ માટે સર્વસ્વનો ત્યાગ કર્યો જ હતો. સૂત, પતિ, માતા, પિતા, કુલની સંકુલ લોક વેદની મર્યાદા મર્યાદાને તૃણવત ગણીને, એટલે કે તણખલું સમાન ગણીને તોડી નાખીને પ્રભુજીને મળ્યા હતા. પ્રજનારીઓના ભાવનું વર્ણન કરતા હવે કહે છે કે જ્યારે એ જ પ્રજનારીઓ ઉપરોક્ત બધા ભાવ સાથેનો ત્યાગ ન કરતા પ્રભુજીને સર્વસ્વ સોંપી દીધું. ચોલામાં ત્યાગ કર્યું તું, આમાં ઠાકોરજીને બધું સોંપી દીધું છે અને સર્વનો વિનિયોગ આપ શ્રીની સેવામાં તત્પર કરી આપના સુખનો વિચાર કરતા, અનેક પ્રકારના રસથી લાડ લડાવતા, વિવિધ પ્રકારની લીલા રસને અનુભવતા, અનેક પ્રકારની ક્રીડા રસથી ખેલવા ખેલાવે છે. ગોપેન્દ્રલાલજીને, લાલ બાબાને. જો અહીંયા કેવું ભાવ સમજાવ્યો કે પહેલા જે ગોપીઓ પૂર્વે હતી ને, એને કૃષ્ણ ભગવાનની વાંસળી વાગી ત્યારે સૂત, પતિ, માતા, પિતા બધાના છોડી દીધા, પણ હવે પ્રજનારીઓએ આ બધો ભાવનો ત્યાગ નથી કર્યો, પણ આ બધાને ઠાકોરજી તરફ વાળ્યા છે અને કેવી રીતે ઠાકોરજીના સુખમાં બધા વિનિયોગ થાય એવો ભાવ કર્યો છે, એવું અહીંયા સમજાવ્યું. જ્યારે વ્રજ સુંદરીઓના ભાવને અનુસરતા તે પ્રજ સુંદરીઓએ પોતાના અપૂર્ણ રહેલી મનોકામનાને આજે સર્વસ્વ સોંપીને પૂર્ણ કરી. એક સમય મહોલે પધરાવે, એક સમય ચલી ડેરે, એક સમય બેહુ જુવતીને શું જાસુ ચિતવિત ચોરે. પંચબાબાએ કહ્યું, જયરામદાસ, રસિક રાસ વિહારી પોતાની રસિક લીલા જુવતીના જૂથમાં કરી જુવતીના મન મનોરથ પૂરણ કરી રહ્યા છે. તેનું વર્ણન કવિ રસિક ભાષામાં કરે છે. અવનવા રસ ક્રીડા ખેલ કરે છે. રસનાયકની રસિક લીલાનો કોણ પાર પામી શકે? તે તો રસિકજનો તે રસને ધારણ કરી શકે ને તે જ અનુભવી શકે. અગણિત જૂથ પ્રજ જુવતીના મળીને પોતાનું સર્વસ્વ અર્પણ કરીને પ્રજેશ્વરનું મન જીતી લે છે.
વ્રજ રાજકુમાર પ્રજ જુવતીના અપૂર્ણ મન મનોરથને પૂર્ણ કરી રહ્યા છે. જેનો જેવો ભાવ તેને તેવું સુખદાન આપી રહ્યા છે. કોઈ પ્રજ જુવતી પોતાના સ્વતંત્ર ભાવથી પોતાના મોહલે ઘરે પધરાવીને નૂતન ભાવથી અતિ લાડ લડાવે છે. એટલે કે કોઈ પોતાના ઘરે પધરાવી ગઈ, વિવિધ પ્રકારના ભોગ સામગ્રી, વસ્ત્રાભરણ વગેરે અંગીકાર કરાવીને પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે છે. પ્રજપતિ પણ તેના હૃદય કમલમાં બિરાજીને તેના અલૌકિક પતિવ્રતાના ભાવને વશ થઈને અલૌકિક રસાનંદનો અનુભવ કરાવે છે. અરસપરસ વિવિધ પ્રકારના રસાનુભાવનું સુખ અનુભવે છે. પાંચા બાબાએ કહ્યું, કશરદાસ હવે બીજી સખીના ભાવનું વર્ણન કરે છે. એ પણ ઘણો રસિક ભાવ છે. એક સમયે ચાલી ડરે, એટલે કે કોઈ એક જુવતી એક સમયે પોતાના ગુપ્ત મનોભાવને પૂરણ કરવા સર્વ જુવતીની નજર ચુકાવીને, એટલે કે ડરી ડરીને ચાલી રહી છે, એટલે કે ડરી ડરીને ચાલી રહી છે, પ્રભુજીના ડેરે આવી રહી છે. એટલે કે બધી પોતાની સખીઓનાથી નજર ચુકાવીને ઠાકોરજીના ડેરે આવી ગઈ. તાજું સુંદર નવનીત ચાંદીના ડબરામાં રાખ્યું છે અને સાથે મિશ્રીની નાજુક તુક કરીને લીધી છે. મનમાં મલકાતી, તનમાં પુલકાતી જ્યાં લાલબાબા બિરાજી રહ્યા છે ત્યાં ડેરામાં પહોંચી અને લાલબાબાના ત્રણેય ત્રેયલોક સુંદર રૂપ સુધાનું પાન કરતી, પોતાની મધુર સુધાનું પાન કરાવતી, પોતાના ગુપ્ત ભાવને પ્રગટ કરતી પૂરણ કરવા વિનવે છે. લાલા, આ નવનીત માખણ મિશ્રીની સાથે આરોગો. લાલા, આ નવનીત અતિ સુંદર આપને ભાવે તેવું છે, માટે અઘાઈને આરોગો લાલા. લાલાએ પ્રત્યુત્તર આપતા કહ્યું, અરે જુવતી, તું તો બાવરી હે, હું તો મારા સેવકના હૃદય કમળમાં રહેલા ભાવરૂપી નવનીતથી જ અઘાઈ જાઉં છું. લાલબાબાએ શું કીધું ગોપેન્દ્રલાલજી કે હૃદય કમળમાં જે તમારે ભાવનું માખણ છે ને એનાથી જ હું ખૂબ અઘાઈ જાઉં છું. લાલાની વાણી સાંભળી અતિ હરખાતી જુવતી બોલી, લાલા, એ તો આપની વડાઈ છે. રસરાજ, આ મારી ભાવભરી સામગ્રીને અઘાઈને આરોગો. એમ કહીને પ્રજ જુવતી લાલાના મુખમાં નવનીત આરોગાવા લાગે છે અને લાલન આરોગવા પણ લાગ્યા. જુવતીના મનોભાવને પૂરણ કરતા કહ્યું કે તું કછું ખા. શું ગોપેન્દ્રલાલે શું કીધું? તુંય કંઈક ખા. ત્યારે જુવતી બોલી, લાલા, હું તો આપનું અધરામૃત લઈશ. મારી ઘણા દિવસની એ ઈચ્છા છે, આજે જરૂર પૂરણ થશે. કેમ લાલા, થશે ને? એવું પ્રશ્ન પૂછે છે પાછા. લાલનજીએ તેના ભાવને પૂરણ કરવા અધરામૃતનું દાન કર્યું.
બસ, અધરામૃતનું દાન થતા કોણ રસ પરવશ ન બની જાય? એટલે ઠાકોરજીએ જે માખણ આરોગ્યું એ જ માખણ લઈને જુવતીને આપ્યું, એટલે કે અધરામૃતનું દાન કર્યું. જુવતી દેહાનુસંધાન રહિત થઈ ગઈ અને પોતાના મનોરાજ્યમાં રાચવા લાગી, સુધી ભૂલી ગઈ. અલૌકિક દિવ્ય સ્વરૂપાનંદનું દાન કરતા લાલાએ તેના હૃદય કમળમાં સ્થાયી ભાવને સ્થિર કર્યો. એટલે એ હૃદય કમળમાં રાચે છે ને, એમાં એક ભાવને સ્થિર કરી દીધો. અલૌકિક દિવ્ય સ્વરૂપાનંદ સુખ અનુભવતા જુવતી પોતાના મનમાં હરખાથી ફૂલાતી, રોમ રોમ રસપૂર્ણ થતી સર્વ જુવતીના જૂથમાં ભળી ગઈ. કેમ કે પહેલા તો નજર લુકાવીને છુપી છુપી આવી હતી, હવે મન મનોરથ પૂર્ણ થઈ ગયો, હવે પાછી ભળી ગઈ. પોતાના મનોભાવને છુપાવી રહી છે. બીજી અનેક જુવતીઓ તેના છુપા મનોભાવને સમજી જાય છે અને કહે છે, અલી, તું ચિત્તચોર પાસે જઈ આવી છો? તારું મુખડું કહે છે. ચાલો આપણે સૌ સાથે મળીને ચિત્તચોરની લીલાનું સુખ અનુભવીએ. એમ કહીને સર્વ જૂથ મળીને પ્રભુજીના ડેરે પહોંચ્યા. એક સમય સુખ બેહુ જુવતી ન સુ જાસુ ચિતવિત ચોરે. સર્વ જૂથ જુવતીનું મળીને પ્રભુજીના ડેરે આવી ગયું રસિકરાજની લીલાનું સુખ લેવા માટે. ચતુર શિરોમણી ચતુરાના મનમાં રહેલી અંતર્ભાવનાને અંતર્યામી સમજી ગયા. અલૌકિક દિવ્ય લીલા રસનું સુખ લેવાની આતુરતાને જાણીને નટખટ નખરાલા નાહોલિયાએ નટવર વેશ ધારણ કર્યો. ગોપેન્દ્રલાલજીએ નટવર વેશ ધારણ કર્યો. આટલી બધી જુવતીઓ એકઠી થઈ ગઈ છે ત્યાં. ત્રય લોક સુંદર રૂપ સુધાનું પાન કરતી બેઉ જુવતીનું વૃંદ ચકોર દ્રષ્ટિથી નિહાળી રહ્યું છે. હવે આટલી બધી સખીઓ આ ઠાકોરજીનું સ્વરૂપ એક એક એકાએક નટવર વેશ ધારણ થયું ને એ જોઈને ચકોર દ્રષ્ટિથી નિહાળી રહી છે. શ્રી ગોપેન્દ્રજીના શ્રી અંગનો સલોનો વર્ણ મેઘ શ્યામ, નેત્ર કમળ સમાન અણિયાળા, તેમજ મીન ખંજન મૃગનું માન કરે તેવા, તેમજ મીન ખંજન મૃગનું માન હરે તેવા, ચંપાકલી જેવી સુંદર નાસિકા, શુક ચંચુ સમાન આરક્ત અધર અને સુપુષ્ટ સુંદર અલૌકિક દિવ્ય દેહાકૃતિ રસ ભાવવર્ધક જુવતીના મનને આકર્ષિત કરી રહી છે. આ ઠાકોરજીના સ્વરૂપનું વર્ણન છે મારા વાલા. કમનીય કાંતિવય કાંતિવાન, કોટી શશી પૂરણ પ્રકાશ, કોટી મનમંથ મનમોહક લાવણ્ય સ્વરૂપનું દર્શન દાન થતા મદનના રસથી રસપૂર્ણ જુવતીઓ બંને કર જોડીને પ્રભુને વિનંતી કરીને ઊભી રહી, લાલા, અમારો મન મનોરથ પૂરણ કરીને અમારા કોડ પૂરા કરો. બસ વાટ વિનંતીની જોતા, એટલે ખાલી વિનંતીની જ વાટ હતી, વિનંતીની વાટ જ જોતા હતા. લાલજીએ સર્વ જૂથને કોમળ વાણી દ્વારા આજ્ઞા કરી કે તમો એક સર્વ એક મંડળના રૂપમાં થઈ જાઓ. સર્વ જુવતી જૂથનું એક અલૌકિક રાસ મંડળ રચાઈ ગયું અને મધ્ય નાયક આપ બનીને રસિકરાજ રસ રીતથી ખેલ ક્રીડા કરવા લાગ્યા. અનેક ગોપી અને કાનની જેમ અગણિત જુવતીના જૂથ અને અગણિત રૂપ ધારણ કરીને રસરાજ વિવિધ રસિક લીલાઓ કરવા લાગ્યા. પાંચે બાબાએ કહ્યું, કશોરદાસ, ભાણજીભાઈએ પુરુષોત્તમ પ્રકાશમાં આ સ્વરૂપની લીલાનું વર્ણન કરતા લખે છે કે ગૌચારણ ગોપેન્દ્ર, રાસ ગોપેન્દ્ર રમાડન, ગિરધારી ગોપેન્દ્ર, વાસવ ગોપેન્દ્ર વિભાડણ, ગોકુલપતિ ગોપેન્દ્ર, કાલિન્દ્રો ગોપેન્દ્ર કઠણ, ગોરસ પિયણ ગોપેન્દ્ર, ચરિત્ર બહુ ગોપેન્દ્ર ચઢણ. અનેક પ્રગટ સ્વરૂપ ધારણ કરીને અનેકવિધ લીલાનો અનુભવ કરાવીને પ્રેમ દાનનો પ્રેમ પૂરણ કરતા પોતાની રસિકવર કિશોર લીલાનું માધુર્ય સ્નેહ ભાવ રસયુક્ત દાન કર્યું. પોતાના અલૌકિક સ્વરૂપાનંદનું દાન કરીને અગણિત જુવતીના ચિત્તને ચોરી લીધું. સર્વ જુવતીના ચિત્તની ચિત્તની વિત્ત શક્તિ હરાઈ ગઈ છે, જેથી પ્રાણપતિને સર્વ મળીને ગદગદ કંઠે વિનવવા લાગી, રાજ, અમો તો નિસાધન અબળાઓ છીએ. જુવતી પ્રજ જુવતીઓ પ્રભુજીને મનોહાર કરતા મૃદુવાણી દ્વારા કહી રહી છે કે પ્રભુજી, તમો અમારા તન મનના પ્રાણરૂપ બની ગયા છો. આ અમારો દેહ ગેહના સ્વામી માત્ર આપ જ છો. સર્વસ્વ જીવન ધન આપ છો. અમારી મતિ આપ સિવાય ક્યાંય સ્થિર થતી નથી. માટે રાજ, સદાય આપ અહીંયા બિરાજો. લાલાએ સર્વ જુવતીના મનને ધીરજ આપતા કહ્યું કે હું સદાય તમારા હૃદય કમળમાં બિરાજીને રહીશ અને અમારી દિવ્ય લીલા રસનો અનુભવ સદાય માનસીમાં તમને થશે. એટલે ઠાકોરજી એમને માનસી સિદ્ધ કરાવી દીધી કે સદાય થશે, એટલે તમે સદાય એમાં રચ્યા પચ્યા રહેશો. હું સદાય તમારા ગ્રહમાં ગ્રહપતિ થઈને બિરાજી રહીશ અને તમારી સેવાનો ભાવપૂર્વક અંગીકાર કરીશ. તેથી તમો સદાય અમારા સ્વરૂપ ભરવાળા રહેશો. તમારા સર્વ મન મનોરથ અમારી સેવા દ્વારા સિદ્ધ થશે. પ્રભુજીએ તથા લાલબાબા ગોપેન્દ્રજીએ નગરમાં પધારીને સર્વને પોતાની દિવ્ય લીલાના રસનું પ્રગટ સુખ આપ્યું અને સ્વરૂપ નિષ્ઠા કરાવી.
આ પ્રસંગ હતો પુષ્ટિ સંહિતા ભાગ બેમાં પાના નંબર છાસઠ, સડસઠ અને અડસઠ ઉપરથી. આ વધુ વિગત માટે વાંચવા માટે આ પાના નંબર પર જશો મારા વાલા, બહુ આનંદ આવે એવો પ્રસંગ છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ.